મોરબી જીલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા 911 કન્યાઓનું પૂજન તેમજ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજાયો. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંસ્થાપક ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાજીના માર્ગદર્શન હેઠળ દેશભરના વિવિધ પ્રખંડોમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે મા જગદંબાની આરાધના ઉપરાંત કન્યા પૂજન તેમજ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. ત્યારે મોરબી જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા મોરબી જિલ્લા રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા તારીખ 28/9 રવિવારના રોજ સવારે 9 કલાકે શહેરના જલારામ ધામ ખાતે 911 કન્યાઓનું પૂજન તેમજ શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં બજરંગ ગરબી મંડળ, પંચેશ્વરી ગરબી મંડળ, રેલવે કોલોની ગરબી મંડળ, વસંત પ્લોટ ગરબી મંડળ, નવદુર્ગા ગરબી મંડળ, ભવાની ચોક ગરબી મંડળ, પંડિત દીનદયાળ આશ્રય સ્થાન શક્તિ બાળ મંડળ, બાલિકા ગરબી મંડળ, બુઢા બાવા ગરબી મંડળ સહિતના ગરબી મંડળની બાળાઓ ઉપરાંત હોસ્પિટલના નર્સિંગ સ્ટાફની બહેનો સહિત કુલ 911 કન્યાઓનું પૂજન તેમજ શસ્ત્ર પૂજન યોજાયું હતું. ઉપસ્થિત દરેક કન્યાઓનું કૃષ્ણસિંહજી ઝાલા, વિનોદભાઈ રામજીભાઈ બારા, ગિરીશભાઈ ઘેલાણી, પ્રતાપભાઈ ચગ, ધર્મેન્દ્રભાઈ કાલરિયા, પારસભાઈ ચગ, કિશોરભાઈ ચંડીભમર, હરીશભાઈ રાજા, દિનેશભાઈ પારેખ, પિયુષભાઈ વાઢારા, સીપી પોપટ તેમજ હસુભાઈ પૂજારા, નિર્મિતભાઈ કક્કડ સહિતના અગ્રણીઓ દ્વારા લહાણી અર્પણ કરવામાં આવી હતી તેમજ દરેક માટે મહાપ્રસાદ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર પરમ પૂજ્ય રત્નેશ્વરી દેવીજી તેમજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંતના મહામંત્રી શશિકાંતભાઈ પટેલ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંતના ઉપાધ્યક્ષ ગિરીશભાઈ ઘેલાણી, મોરબી જિલ્લા અધ્યક્ષ સીડી રામાવત, રાષ્ટ્રીય બજરંગ દળ મોરબી જિલ્લા અધ્યક્ષ નેવિલભાઈ પંડિત, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ મોરબી શહેર અધ્યક્ષ ભાવિનભાઈ ઘેલાણી, રાષ્ટ્રીય બજરંગ દળ મોરબી શહેર અધ્યક્ષ પારસભાઈ ચગ, ધર્મેન્દ્રભાઈ કાલરિયા, લખનભાઈ કક્કડ, નરેન્દ્રભાઈ પાવ, કેપી ભાગિયા, સીપી પોપટ તેમજ કિશોરભાઈ ચંડીભમર, હસુભાઈ પૂજારા, કિશોરભાઈ ઘેલાણી, રમણીકભાઈ ચંડીભમર, ચિરાગભાઈ રાછ, નીરવભાઈ હાલાણી, સુનિલભાઈ પૂજારા, જયંતભાઈ રાઘુરા, ભાવેશભાઈ બુદ્ધદેવ, જગદીશભાઈ કોટક, હરીશભાઈ રાજા, હરીશભાઈ સોમાણેક, હિતેશભાઈ જાની, ચંદ્રિકાબેન પલાણ, રઘુવંશી મહિલા મંડળ તથા જલારામ ધામ મહિલા મંડળના બહેનો, જલારામ વેવિશાળ માહિતી કેન્દ્ર, ધીરજલાલ ઠકરાર, પ્રવીણભાઈ કારિયા, વૈદેહી સત્સંગ મંડળ, દિગુભા ઝાલા, સંગ્રામસિંહ જાડેજા, પપ્પુભાઈ ચંડીભામર, અશોકભાઈ જોશી, રાજુભાઈ વિંઘાણી સહિતના અગ્રણીઓએ ઉપસ્થિત રહી કન્યા પૂજન તેમજ શસ્ત્ર પૂજન કર્યું હતું તેમ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ મોરબી શહેર મંત્રી નિર્મિતભાઈ કક્કડે યાદીમાં જણાવ્યું છે.